તો મિત્રો, આપણે જમીન આવી ગયા છીએ અને પૂઠાનો ઢગલો થઈ ગયો છે. લીપમાં બજર આવી ગઈ છે, નૂડલ્સ આવી ગયા અને ronak જો મોઢો બાંધીને આવી ગયો.
હું લઈ લે.
તમે કોણ?
હું માણા.
આ તો છેલ્લું પેપર છે ને તમારે?
હા, એ છેલ્લું તો
મોઢું બતાવો તમારું. હા યાર ronak,
આપણા કપડાં જોઈને એટલે માણા વર્તી જાય. તમે ખાલી નામ પૂછો,
તો તારા લુગડા એક એક ને એક જ હોય, નાતો જ નહીં રોજ રોજ.
મને આવે જ છું. આ તો કામ કરવાના હે, કામ કરવાના,
આ ભાઈ એક ઉપર બ્લુ ને નીચે કાળું. જો
કામ કરવાના ક્યાં હોય? તારા જેવી તારી જેવી હરખાઈ થોડીક છે.
ronak પેપર દઈને આવી ગયો તો આપણે સીધો એને લઈ લીધો સીધો હાબુમાં, હાબુ હરવામાં હાબુ ખાનામાં નાખી દે. આ બાજુ આવ્યો તો પૂઠાનો ઢગલો કરી દીધો keval જોઈ લ્યો, વેફર ને બિસ્કીટ ને ઢગલા ઢગલા પૂઠાના. આજો ronak keval આવી ગયો આપણો ભાઈબંધ. આપણે જ્યાં આની આની પહેલાંના વિડીયોમાં આપણે બતાવેલું હતું કે આ પુષ્પ આવી ગયો, આ પુષ્પ પાછો આવી ગયો. તો કહી દે જોડતી એકવાર.
આપણે ખોટ ઝુકેગા નહીં. झुकने वाला पुष्पा नहीं होता।
તો મિત્રો
हाथ में थोड़ी બંગડી પહેર રાખી ટેપ કા પતા. આપણે તમારા તમારા યુટ્યુબર પાછું આપણે બગાડ્યું એટલે હવે પાછા આપણે વિડીયો નથી આવવાના. આપણે છેલ્લો વિડીયો જોઈ ગયો આપણે.
જા ને ખોટી ના,
હવે તમે દુઃખમાં લગાડતા આપણે મસ્તી કરી છે. જોજો.
હાલો કામ કરો. એટલે બે જણા બાય. તો આપણે મિત્રો આવી ગયા આબુવાળા રૂમમાં. આબુ ભરવાનું ચાલુ છે કેરેટમાં. અહીંથી સીધો જાય આપણે ખાનામાં, આમ ખાનામાં જઈને હા ગોઠવવાનો. આપણે રોનકને કીધું કે પેટી ખોલીને આબુ નાખ્યામાં એક પેટી ખુલતી નથી.
આ ડોકો
આ દવામાં હું પાસ થાય
પાસ તો હું બોર્ડ નો બાપ આવી જાય ને તોય મને પાસ કરી દે. હવે કેમ કે આજ છે ને બેઠે બેઠું પેપર લખ્યું હો.
જોઈ છે ને બાજુમાં.
લંગડી સુપરવાઇઝર હતી, કાંઈ ન બોલે, બેઠી હતી, બેઠે બેઠે પેપર લખ્યું તાર ભાભી માથે. સુપરવાઇઝર તો હું એના હાથ આવી જાય ને તોય મને કોઈ નહીં કે, ખબર હે?
તું આ જે વિડીયો બને તો એમ કે તાર ભાભી મત લખ્યું, તાર ઘીરે જો માર છે ડોગો
કોઈ જોયો જ નથી.
કે બહાર જઈને હું ખેલ કરો.
કેટલા નાખવાના,
હે
કેટલા નાખવા હે હે વારા?
દસ બાર બાંધા નાખ ને
તો
ઘીરે ખબર હે?
ઘીરે હોય ના ખબર, ઘીરે ઈ ખબર કે બાજુમાં છોકરી આવી, પણ ઈ નથી ખબર કે ભાભી બનાવી દીધી. આ તો એમને એમ ખાલી કહેવાનું તો પરીક્ષા પૂરતું. હવે ભાભી ભાભી કવી હમણાં આવે. આ તો વિડીયો ચાલુ એટલે.
હમ મેં એને કામ કર, તું ટિફિન લઈને આવતો જા, આપને તઈને ધડ બળાટી બોલાવી દે.
હમ ના ના ના, આપણે એવું નથી કરવું.
તું હું દુલો ને તું. દર્શણી કહેતો તો આવવાનું, એ જામ થયો તો ભેગો. મેં કીધું હાલ હવે અત્યારે આવી જાય દુકાન. કે ના રે ના, કાંઈ નથી આવું. મેં તું તો હું તારો બાપ આવીને કે તોય મારે ન થવું. મેં કીધું હું નીતિનભાઈને કહી એના બાપાને તાર પાસે મોકલો. ભાઈ કે કાંઈ વાંધો નહીં મોકલજે. તો હું થઈ ગયું લે, તો હોય એવા કેવા નહીં બોલે કયો કાઢવો હોય, હમણાં ધુંબો મારીને ફાડી નાખ. છોકરી એટલે મારી સામું જોતી હતી.
પેપર કેવા ગયેલા?
અરે પેપર બાજુમાં ભાભી હોય ને કાંઈ ઘટે એલા યાર, તું હું યાર ઘેલ હાઈગરા જેવા પ્રશ્ન પૂછે.
પ્રશ્ન પૂછવા જ પડે ને. પેપર અઘરા હોય ને તું કે બોર્ડમાં પાસ ન થાય ને તું કે હું પાસ થઈ જાવ, એમ કંઈ નાની મને ખેલ હે.
આ તમે બધા એલા બુંદ મારવા વાળા જ છો. આ તમારો જો આ
તો મિત્રો આપણે આગળ વિડીયો મળશું. હવે આપણે કામ કરી લઈએ થોડુંક,
કાલ હવે મારા છોકરી વાળો વિડીયો લે હવે અત્યારે મૂકો સાડા ત્રણે ત્રણ વાગ્યા પછી
એ વિડીયો પણ જોઈ લેજો.
મને મેસેજ આવી ગયો. મેસેજ આવ્યો ને એટલે હું શોર્ટ જોતો હતો ને રીલ જોતો હતો ને એમાંથી તરત બહાર નીકળી ગયું. એટલે આને મૂકો. હા બોલે
તો મિત્રો રોનક કાંઈક હમણાં આપણે કહેતો હતો, શું કહેતો હતો રોનક તું?
કે નહીં મને મેં ખાલી એટલું મને મજા નથી ભાઈ, કટાને કાંટો ન ઉપડાવતો ત્રણ રીથિયા મજા નથી.
હા,
અને કાલ હું નહોતો આવ્યો, કાલે અડધો દી જ આવ્યો હતો અને આજ તો હાવ હું નહોતો આવવાનો. પણ નીતિનભાઈ અને અશ્વિનભાઈ કીધું કે ભાઈ આવતો રહીજે, પરીક્ષા પૂરી થઈ છે ને અડધો દી પરીક્ષાના નામનું નાઈને ખાઈ બાઈને આવતો રહી ગયા. એટલે આવ્યો હું બેહણામાં આવી ગયા પરીક્ષાના નામનું નાઈને પછી બેહણામાં જ જવાનું હોય, સમજ્યા? ખાઈ લીધું, ખાઈ લીધું, હવે બેહણામાં આવ્યો હું. નીતિનભાઈ ચાલીને આવે ને ત્યારે બેહણું ચાલુ થાય. હને આવજો ને મારો દીકરો.
પરીક્ષા નામનું નાઈ નહીં આવ્યો, પરીક્ષા નામનું ખાઈ નહીં આવ્યો, અને હવે બેહાણામાં આવ્યો.
હા તીઘા લે રોટલા દેવાનું આવે, કોઈ ગુજરી જાય તો ઘરે મારી પરીક્ષા વહી ગઈ, મરી ગઈ મૂકીને મને. જો એના નામનું પેલા નાયું પછી ખાધું, હવે આ બેહણામાં આવ્યો.
હા,
હવે નીતિનભાઈ શાક પીવરાવે ને એટલી વાર હે બસ, પછી આપને નીકળી જાય. નીતિનભાઈ આ તો બોલાવ્યો હતો અને એનું માન રાખવા આવ્યો હું, એ ભાઈ એનું માન રાખવા, બાકી હું જવાનું નહોતો, મને મજા નથી. કઈ નથી કે પરીક્ષા ગુજરી જાય ને એટલી વાર હે તારે અહીંયા આવતું રહેવાનું નાઈને.
તો એ પરીક્ષા ગઈ તો તને દુઃખ નથી?
અરે આ ગઈ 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 ત્રણ મહિના મોજ જ છે તારા ભાઈની. હવે હમણાં તમને ખબર હે આ મહિનામાં અમારે ફરવા જવાનું, અમારા શેઠ નીતિનભાઈ એમને ફરવા લઈ જવાના કહેતા હતા, સાચવા કહેતા હતા.
ડો મને તો મારમાં ક્યાં લઈ જવાના એ વાત તો થાય.
કા તમને બધે નહોતા લઈ ગયા?
લઈ ગયા હતા ને.
તમે જૂના થયા ત્યારે તમને લઈ ગયા ને એના ઘરે. આ વિડીયો ઉતારવાનો.
હું કહેતો હતો અશ્વિનબેન તો હમણાં
અરે હું એમ કહેતો હતો, હું બેહણામાં આવ્યો એને હવે તમે જોશો ને એને બધું આમ દાઢી બાડી કરેલી છે, ધોરું ધોરું લાગે. એ હુવારામાં આવ્યા પરીક્ષાના. વાહ એક ભાઈ આવ્યા, એને બે દીધો તો
એ તો આપણા કસ્ટમર છે.
તારા સબસ્ક્રાઈબર ફોટા કોક દી પડે.
તો મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે. આ રોનકને કીધું આ રવમંદર નાખવાનું, આશાણીને કીધું પુઠ્ઠા જવા દેવાનું, નીતિનભાઈ ગયા ગજુ બતાવવા, કેવલને કીધું એનું કામ કરવાનું, અને આપણે આવી ગયા બધાને ધ્યાન રાખવા.
નીતિનભાઈ ગયા આશાણીની રેડ પાડવા. ઈ કે નાખી દેજે પૂઠા, હમણાં આવું હું રેડ પાડવા.
તો આપણે પૂરા થમ્સઅપની બોટલ ને કાજુ મસાલાવાળા ને સેવડો હાથમાં.
મોટો
પાર્ટી શાર્ટી કરવાનો ફૂલ આમ પ્રોગ્રામમાં હે આવી જાય ભાઈ.
જો આજે હે ને, આજ વાર ગયો સોમવાર, ગરાક હોય પછી રાતે કામ કરવાનું.
આપણે આવી ગયા મિત્રો કિલોવાળા પેકિંગ દાળિયા નાખવા, કિલો પેકિંગ દાળિયા અન્નાગીરી. રોનકને બોલાવી લીધો આગળ ગ્રાહકને દેવા, આપણે કામ કરીએ હવે. તો મિત્રો મિત્રો આપણે આવી ગયા અહીંયા હરખું કરવા. તો રોનક આવીને કંઈક કહેતો હતો, શું કે રોનક તું
ઇન્ડિયા જીતી ગઈ.
ઇન્ડિયા જીતી ગયો. અમે ગાંડા કાઢ્યા છે ને એવા કોઈ નહીં કાઢ્યા મોટા.
અમે કાઢ્યા હતા, અમે કાઢ્યા.
શેના કાંડા કાઢ્યા?
તમે શું કર્યું
અમે અમે રેસકોર્સ ગયા હતા એફ ઝેડ લઈને, હાથમાં ઝંડો હતો અને ફરતી રાઉન્ડ માર્યો.
ઓહો, તો ધબધબાટી બોલાવી છે ને તો.
હું તમને વિડીયો બતાવીશ થોડીક વાર પછી, આવો તો.
હેલા? તને ખબર કે ઇન્ડિયા જીતી ગયું?
તો મિત્રો, આ ભાઈબંધે કાલે મેચ જોવા રજા રાખી હતી.
સ્પેશિયલ હો ભાઈ. તો તો કોઈ કોલેજ રજા રાખી રવિવાર હતો. આ મને મને એના મગજમાંથી નીકળી ગયું, મને એના મગજમાંથી નીકળી ગયું, બીજું કઈ નહીં. આ કાલ મેચની વાહે કાલ જાડેજાએ જીતાડ્યો ચોકી મારીને.
ફટાકડા ફોડ્યા હો બહુ, ફટાકડા તો ફૂટે ખબર હે.
બોલ તને કે આપનો બાપુ ભાઈ.
સિક્સ
હા, જાડેજાને કેલ રાહુલે જીત. કાલ રોહિત શર્મા આપના પંચોતેર રન મારી ગયા, ખબર હે ને? એમાંય મારો છોકરો વિરાટ કોહલી તો ખાલી એક રનમાં જ વયો ગયો. હાર્દિક પંડ્યા હાર્દિક પંડ્યા આવ્યો રમવા.
પેલા એવું ન કહેવાય આપણો છોકરો.
એ હાર્દિક ઓલો વિરાટ વાળું કાઢ ગયા, આખી ડાઉન ડિલીટ જ કરી. હાર્દિક પંડ્યા આવ્યો તો રમવા, પણ હાર્દિક પંડ્યા હરખું નતો રમતો. અમે કીધું હું જ આવેલા, પણ મારે મારે જવાની મને મજા નથી ને એટલે વિરાટ કોહલી નો રમી ગયો બિચારો, એક રનમાં આઉટ થઈ ગયો. રોહિત શર્મા રમ્યો ભાઈ, પંચોતેર માર્યા. એમાંય રોહિત અને વિરાટે છક્કો માર્યો તો લોકો ગઈઢો બાઉન્ડ્રી ઊભો હતો ને એને આમ વાંદરા જેમ ઠેકડો મારીને પડી લીધો. તળો સેન્ચુરી ન પૂરી ગયો, મરી ગયા એટલે જ હારી ગયા. સારું થયું હારી ગયા, જીતી ગયા આપના. બાકી બીજું વધી ગયું એની ઘરે જીતી ગયો.
બસ લે બસ લે બસ લે બસ લે.
એ તારું મોઢું દેખાઈ ગયું. આપને નીતિનભાઈ કહેવાનું થાય, પાર્ટી આપી ગઈ.
તો મિત્રો આપણે કામ કરી. તો મિત્રો આપણે હમણાં રોનકને પૂછ્યું, ઓલું સોડાને થમ્સઅપને લઈને આવતી શેનું હતું? આ રોનક એવું તો તો ronak હું કહેતો તું હમણાં? હું હું આમ તને પૂછ્યું
મારા ભાઈએ ચોકી મારીને મેચ જીતાડ્યું હો.
તો હમણાં ઓલા ધૂલો
જાડેજા લેફ્ટી, આપની લેફ્ટી, તું કેમ હો? રાઈટી લેફ્ટી બેટિંગ તું કેમ કે રાઈટી લેફ્ટી?
કોણ? જેવું કામ એવો હાથ.
તું હમણાં કંઈક થમ્સઅપનું કહેતો હતો, શું કહેતો હતો?
હા એલા, એ આવડો આ થમ્સ અપ લઈને આવ્યો હતો. મને લાગ્યું ઇન્ડિયા જીતી ગઈ, મારા પેપર પતી ગયા એટલે આવડો પાર્ટી દે.
હા
પછી ખબર પડી કે ગરાગની.
બધાને દેવાની થમ્સઅપ.
હા, થમ્સઅપ ને કાજુ બદામ મસાલાવાળા ને દાળિયા ને બધું લઈને આવ્યો હતો.
બે હાથે, બે હાથે પકડ.
હા એલા, આમ પાર્ટી સાટી કેમ કરી જેઠાની? મને તેમ જ થયું આને પાર્ટી કરવી લાગે ત્યાં તો.
તને કેટલી ખુશી થઈ ઇન્ડિયા જીતું એને મને?
અરે બહુ ખુશી થઈ. એટલે કાલે રોયો એટલો ફટાકડા એટલા પડ્યા.
રોયો કેમ?
બધા જીતે એટલે બધા રોવે હો, નકર ઘણાય રોતા હોય હો.
હા, પેપર પૂરું થઈ ગયું એટલે રોય.
હા નો રોવે. હા આ જોઈ તૂટેલો, તૂટેલો હતો.
ઉપાડે ઉપાડે પાછું ઉપાડે. હેડ મમ્મી કે ના
એટલે મને જોવા દે પેલા એક્સપર્ટ ને.
તું હમણાં શું કહેતો હતો?
આ
ના તો તું હમણાં કહેતો હતો એટલે ચોરી છુપે ખવાય નહીં આવી રીતના.
પેલા ક્યાં મેં ખાધું? એલા આમ જોતો
ના ના મૂકી દે, એ ઉંદરડે કાપેલું મૂકી દે
ઉંદર નથી ખાધું.
તો ખાવા મેં મારું કાંઈ જાય નહીં.
ઓય યા કાલ છ વાગે ને નીતિનભાઈ ઉપર ચાર ઉંદેડીને મારી મારી. શું બોલ્યો
તો મિત્રો ronak ચેવડો નાખવા આવી ગયો છે. અને ronak કહેતો હમણાં ગીત ગાઉં. કયું ગીત ગાઉં તારે?
તમે? સેવડો જોઈ લ્યો પેલા, ગીત ગીત ઠોકા
નીતિનભાઈ,
તો મિત્રો આખી લીપ ભરાઈ ગઈ ને આપણે મોકલી ઉપર હવે ને.
હા નીતિનભાઈ, આ પાંચ વાળા લીમડાનો શું ભાવ છે?
તો કેવલે હવારામાં વાયરું બધું સાફ કર્યું. તો મિત્રો આજે આપણે થોડોક માલ ઉપરથી વહેલો લેવા હતા.
મળીને હજાર દેવાના હતો.
તો મિત્રો આજનો નાસ્તો, કાલનો ફરાળી ચેવડો
કોપી કરતા હે.
જબલામાં છે આજનો નાસ્તો તો જબલામાં.
અને કેળા વેફર.
હા,
આ
તો ronak,
ક્યાંનું?
dhruvil, આપણો keval, Pushpa, આપણો ભાઈબંધ. તો મિત્રો આજનો રિલીફનો માલ ઉતરી ગયો છે ને ગોઠવાઈ પણ ગયો છે. જો આશીની ગોઠવે ને આપણે કરી દીધું વારવાનું ચાલુ હવે.
ખાવાનું એને કઈ દર્શક મિત્રો.
જો
ઉભો રે, ચાલ નું કર.
તો મિત્રો, આ દર્શન આવી ગયો છે આજેના, આ આજેનું છેલ્લું પેપર હતું.
આ છે અમારો જૂનો જૂનો કારીગર હતો, દસમાના પરીક્ષાના હિસાબે નહોતો આવતો.
હમ
હવે હમણાં પાછો પહેલી તારીખથી રેગ્યુલર અમારો નવો માણસ આવી જશે, એટલે બધા આના વિડીયો જોવા માટે તમે લોકો તૈયાર રહેજો.
તો દર્શન, તો તમે પેપર કેવા તમારા ગયા બધા?
જોરદાર. બધા હારા ગયા, ખાલી એકમાં ડવ હે. આજ બીજી મેચ અઘરું ગયું હે, એટલે બીજામાં કાંઈ વાંધો નથી.
હા.
આજ છેલ્લું હતું એટલે બધી એમ નિરાશ ગયો, ટેન્શન બેન્શન ફ્રી થઈ ગયો.
હા,
આવ હવે પેલી
તો મિત્રો,
હવે હવે તે ગામની અણી કાઢવાનું ચાલુ થઈ ગયું દર્શક મિત્રો, દસમા વાળાઓની.
તારીખથી કામે આવવાનું. હવે આ ગામની હરી કાઢ્યા હે હવે તો.
હા, તો મિત્રો જોઈ લ્યો, પેપરના ટેન્શનમાં પછી તો બિચારો હુકાઈ ગયો આખો, જો હુક લકડી જેવો થઈ ગયો.
આ તો મોભે ઉપાડશે તો ખાધા પીધા વગરનો.
તો હવે તમે હે ને તૈયાર થઈ જજો આ માણાના વિડીયો જોવા માટે.
Welcome to back Shreeji.
હા, welcome to back. રોનકનો ટાઈમ થઈ ગયો છે, નવ ને પાંચ થઈ ગઈ. રોનકને જવા દીધો નહીં, ronak બહુ ખારો થઈ ગયો હોય, જોઈ લ્યો.
આ કા ફેંકે? હા, કોણ હે ફેંકવા વાળું?
ઓય ટલ ગોટલી,
રોનકને કીધું જવાનું નથી, કેમ કે પરીક્ષા પૂરી થઈ ગઈ છે, હવે કે ઘરે જવાનું નથી. ત્યારે બોલો હું જોઈ જો નીચે બાજકામાં ઈચ્છ થોડો ઘણો જો આવડી આવડું આવડું વ્હાઈટ બાજકું આવડું, આ તમાકુનું કયું હોય વિમલનું?
રાજાની ટલ ગોટલી મુખવાસ.
હા
આજે આપણે વહેલા જવાના, મારા બદલે રોનકભાઈ રોજના અગિયાર વગાડે, હું મગાડું, આજે વગાડશે.
હા,
તો તારે
ronak બહુ હટ થઈ ગયો હે,
અત્યારે અગિયાર વાગવાના રોનકા મારી
કાંઈ
રોનકનું દિલ તૂટી ગયું કે મને.
બદલે.
નથી વગાડવાના હમણાં, જો ખસકાવું છે.
મારો ભાઈ નહીં આજનો દી વગાડી દે.
આજ નો દે એટલે મારે એલા જ આવવું એમ.
હા, નીચે ઘરે ના જોતા હોય એની.
મને ત્રણ દિવસે મજા નથી, દવા લેવા નથી જવા દીધો હિંસા બેન.
તો મિત્રો જોઈ શકો છો, રોનકને ગીરી જવું ફટાફટ ચોકલેટ નાખ્યો. આવી ઝડપ તો એને રોજ રેગ્યુલર ટાઈમમાં નથી રહી ગઈ ને, આવી ઝડપ તો એને રેગ્યુલર ટાઈમમાં નથી રહી ગઈ.
હા, એમાં એમ જ હોય.
આજે તો મેં આના પેપર પૂરા થઈ ગયા તો આપણે આમ ટોપી ઉઠાડી દઈએ.
એ શાંતિ રાખ, કામ કરવા દે, કામ કરવા દે, મોડું થઈ ગયું ડોક્ટર, કામ કરવા દે.
વાહ, સેલિબ્રેશન કરી નાખ્યો,
અલાઈ દારિયા નાખી દે મારો ભાઈ.
સેલિબ્રેશન કરી નાખ્યું બોલાનો ટપી બપી રહીને. મિત્રો, વિજયના ડાળી આવી ગયા છે, ચારસો ગ્રામ પેકિંગ. પીળા કલરના નાના ગીરી આવ્યો છે ઊંચા, પછી સાદા એવા છે, સુપર આવ્યો છે અને ફોલો આવ્યો છે.
ડોફો મારે જ માં બનાવી
અને થોડી વાર પહેલાં આ સોયાબીન રોસ્ટેડ એ આવ્યા હતા અને વટાણા આવ્યા હતા શેકેલા, તમે જોઈ શકો છો. આ સોયાબીન સોયાબીન રોસ્ટેડ ના વટાણા શેકેલા.
આજ રિક્ષા કરવી જોઈએ એની માને થોડી ઘણી સારું.
તો મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘરે, મળીએ એક નવા વિડીયો સાથે કાલે. Bye bye.